ઓછું શિક્ષણ અને જૂની રૂઢિઓમાં માનતા માલધારી સમાજમાં દીકરીના લગ્ન કરવા એ મા બાપ માટે બોજારૂ પ્રસંગ હતો, પરંતુ છેલ્લા 6 વર્ષથી કાંકરેજના પૂર્વ ધારાસભ્ય રબારી સમાજના સમૂહ લગ્નમાં દાતા બન્યા છે અને સમાજની ગરીબ પરિવારની દીકરીના લગ્ન કરાવીને તેમના આશીર્વાદ મેળવી રહ્યા છે.
મા બાપને એવું અપેક્ષા હોય છે કે પોતાની દીકરીના પીળા હાથ થાય તો એના આખા જીવનનો મોટામાં મોટો પ્રસંગ જતો રહેતો હોય છે અને એના જીવનની અંદર શાંતિ મળતી હોય છે. એટલે અમને તો લાગે છે કે પરમાત્મા દ્વારકાનાથ નિમિત્ત બનાવે છે, પણ સાથે સાથે આ દીકરીઓ પણ અમને નિમિત્ત બનાવી અને સત્કર્મના ભાગીદાર બનાવે છે. એ બદલ સૌથી વિશેષ તો અમે આ દીકરીઓના ઘણો ઘણો આભાર માનીએ છીએ કે આ દીકરીઓના અમારી પર આશીર્વાદ ઉતરે છે અને અમારા દ્વારા સમાજના તમામ શ્રેષ્ઠો દ્વારા, દાતાઓ દ્વારા આવા પ્રસંગો યોજાતા રહે છે.
મક્તપુરના વતની બાબુભાઈ દેસાઈએ ધારાસભ્ય બન્યા પછી સમાજનું ઋણ અદા કરવા માટે 2007થી સમૂહ લગ્નની શરૂઆત કરી હતી અને અત્યાર સુધીમાં 230 દીકરીઓના લગ્ન કરાવ્યા છે. જ્યારે થરામાં યોજાયેલ સમૂહ લગ્નમાં 19 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, ત્યારે રબારી સમાજ પણ બાબુભાઈ દેસાઈને સમાજ રત્ન ગણાવી તેમની સમાજ પ્રત્યેની ભાવનાને બિરદાવી રહ્યા છે.
એમને આ છઠ્ઠા સમૂહ લગ્ન ફક્ત રબારી સમાજના જ નથી આજ સુધી કર્યા, એમના હાથે વાલ્મીકી સમાજથી માંડીને મુસ્લિમ સમાજ સુધી પણ આજ સુધી 10,000 જેવી દીકરીઓના કન્યાદાન આપવા માટે બાબુભાઈને દ્વારકાધીશે નિમિત્ત બનાવ્યા છે. આ સમાજનું કામ બાબુભાઈ આજે પણ પાટણમાં રબારી સમાજની કન્યા છાત્રાલય મોટા માતબર રકમથી છાત્રાલય હોસ્ટેલ ખરીદી અને 140 દીકરીઓને ભણાવી રહ્યા છે.
સમાજમાંથી જૂના રિવાજોને દૂર કરી સમાજમાં એકતા અને શિક્ષણનું પ્રમાણ વધે તેવા પ્રયાસ બાબુભાઈ કરી રહ્યા છે, જેને કારણે રબારી સમાજને આજે અનેક રીતે સમૂહ લગ્નનું માધ્યમ ફાયદાકારક લાગી રહ્યું છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.